પીપલોદ થી સરકારી દવાખાનુ તાત્કાલિક રેબારી ખાતે ખસેડતા સ્થાનિકોમાં રોષ. દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ સ્થાનિક દર્દી, આજુબાજુના ગામના દર્દીને નાની મોટી બીમારીની દવા લેવા જવામાં બહુ મુશ્કેલીનો સામનો કરતો પડતો હોવાથી સ્થાનિક આગેવાનો તથા સરપંચ બાબુભાઈ ફુલાભાઈ અને ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પીપલોદ અને ગામના આગેવાનો ભેગા થઈ ગ્રામ પંચાયતમાં જે ઠરાવ કરી ઉપલા લેવલે રજૂઆત કરી, જેમાં હોસ્પિટલ અંગે કોઈપણ સંજોગે પીપલોદ ગામમાં ચાલુ રહે તેવી વ્યવસ્થા કરવામાં આવે, તાત્કાલિક ધોરણે પીપલોદમાં સરકારી દવાખાનું વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવું જણાવ્યું હતું. રિપોર્ટર વિપુલ બારિયા, પીપલોદ.
ગ્રામ પંચાયતના સભ્ય શ્રી સુરેશભાઈ દરજી, અમારા તાલુકા પંચાયત સભ્ય, જિલ્લા પંચાયત સભ્ય, પીપલોદ ડેપ્યુટી સરપંચ, પીપલોદ સરપંચ, અમારી બધાની માંગણીને લાગણી છે કે જે અમને અંધારામાં રાખીને તાત્કાલિક પીપલોદ દવાખાનું રેબારી શિફ્ટ કર્યું છે, તો અમે તાત્કાલિક પંચાયતની બોડીએ ઠરાવ કરીને નક્કી કર્યું, અમે જગા પંચાયત આપીએ છીએ. સરકારી દવાખાનું તાત્કાલિક કાલે ને કાલે પાછું પીપલોદ સ્ટાર્ટ થાય એવી અમારી માંગણી છે.
સરકારી દવાખાનું ક્યાં, કેટલા દિવસથી ખસેડી દીધું છે રેબારી ખાતે?
એ અમને તો આજે જ ખબર પડી, અગાડી બોર્ડ લાગ્યા એટલે કે ભાઈ સરકારી દવાખાનું રેબારી જતું રહ્યું એમ.
તમને કઈ જાણ કરવામાં આવી?
ના, અમને ખાલી આ કાલે પંચાયતમાં જાણ કરવા આવેલા કે ભાઈ મૌખિક જાણ કરવા આવેલા કે અમે સરકારી દવાખાનું રેબારી લઈ જઈએ છીએ.
કાલ સુધી તો આ દવાખાના અંદર બિલકુલ સારવાર ચાલતી હતી. આજ આપણે દેખીએ તો સોમાના ગાંઠિયા સમાન લોક થઈ ગયું છે. તેના વિશે તમે શું કહેશો સભ્યશ્રી?
હા, એટલે આજે અમને ખબર પડી કે તાળું માર્યું એટલે અમે બધા બધા બોડીવાળા, બધા ગામના આગેવાનો ભેગા થઈ એના રજૂઆત કરી અને કાલે અમારે પીપલોદ પાછું દવાખાનું એ અમારી માંગણી છે.
આપણે પીપલોદ જે દવાખાનું છે હાલ એ બિલકુલ હાઈવેથી જોડતું હોય છે, નેશનલ હાઈવેથી. પછી બીજી વસ્તુ કે જે ડિલિવરીના કેસો આવતા હોય, ગરીબ પ્રજા જે દવાખાના માટે આવતી હોય, હવે એને કેટલી હાલાકાનો સમય ભોગવવું પડશે, તેના અનુસંધાન તમે શું કહેવા માંગશો?
હા, એટલે અમારા જે આજુબાજુના 10થી 15 હજારની વસ્તીને તકલીફ પડે એના માટે ગામના આગેવાનો, સરપંચો બધા ભેગા થઈને તાત્કાલિક તાત્કાલિક ધોરણ મુજબ પીપલોદ પીએચસી પાછું રેબારીથી પીપલોદ સ્ટાર્ટ કરવા માટે અમે માંગણી કરીએ છીએ અને અમે જગા બી આપીએ છીએ.
પંચાયત એના માટે કઈ જગ્યા ફાળવશે અને પંચાયત એના માટે શું ધ્યાન દોરશે, તેના અનુસંધાને તમે શું કહેવા માંગશો?
અમે પંચાયત ઓફિસ આખી હોસ્પિટલ માટે સોંપવા તૈયાર છે.
મિત્રો, તમે જોઈ શકો છો કે હાલ જે સભ્યો અને સરપંચ, ડેપ્યુટી સરપંચ દ્વારા જે વાતચીત કરવામાં આવી છે, જે લોકો એમની